તમારે તમારા આધાર કાર્ડમાં કે એવા અન્ય કોઈ ડોક્યુમેન્ટ જેવા કે પાન કાર્ડ છે, બીજા કોઈ ડોક્યુમેન્ટ છે જેમાં તમારે નામ સુધારવું છે, નામ પછી એ સ્પેલિંગ મિસ્ટેક છે, જોડણી મિસ્ટેક છે, એટલે કે ગુજરાતીમાં તમારે સુધારણા કરવા છે કે ઇંગ્લિશમાં કરવા છે કે કોઈ અન્ય ભાષામાં તમારે સુધારણા કરવા છે, તો એના રિલેટેડ તમારે ગેજેટ કરાવવું પડે છે. અને ગેજેટ એ તમારે જાતે કરવું, એજન્ટને આપવું અને કઈ રીતની પ્રોસેસ છે એ હું આ વિડીયોમાં બતાવીશ, એ પણ લાઈવ બતાવીશ. હું અહીંયા એ ફોર્મ પણ લઈને આવ્યો છું અને એ ફોર્મની પીડીએફ છે એ તમને ટેલિગ્રામ કે વોટ્સએપ ચેનલ જે છે આપણી એ ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી રહેશે, ત્યાંથી તમે એ પીડીએફ છે એ ડાઉનલોડ કરી શકશો અને તમારી રીતે પ્રોસેસ ફોલો કરી શકશો. અને એ ડોક્યુમેન્ટ કઈ કયા છે, કયા ડોક્યુમેન્ટ તમારે લગાવવાના છે, કેટલું પેમેન્ટ છે થશે, એ બધી રિલેટેડ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું, પરંતુ એ હું લાઈવ આપવાનો છું. તો આ પ્રોસેસ છે ને એ તમારે ફોલોઅપ કરવાના છે, કોઈ સ્ટેપ મિસ ના થાય એનું તમે ધ્યાન રાખજો. તો સૌથી પહેલા તો તમને અહીંયા હું એ ફોર્મ જ લાવ્યો છું. આ ફોર્મ તમે અહીંયા જોઈશો ને તો આ પ્રકારેનું અહીંયા પૂર્ણ ફોર્મ છે, જેમાં અહીંયા કહેવાય ને તો પીડીએફ તમે જોઈશો અહીંયા ચેનલ પર જઈને, એટલે આની 4 પેજ છે, પરંતુ અહીંયા થોડી છેલ્લીમાં માહિતી છે, જે છેલ્લું પેજ છે એમાં કે કઈ કઈ જગ્યાએ તમારે આ પોસ્ટ કરવાનું છે અને કઈ રીતની આ પ્રોસેસ છે. ત્રીજા નંબરની જે પેજ છે, બીજું અને ત્રીજું, એમ માત્ર ને માત્ર તમારે કઈ કયા રીતના જે ગેજેટમાં છે એ પ્રકાશિત છે, કયા રીતના ડોક્યુમેન્ટ છે, કઈ રીતનું તમારે નામ સુધારણા કરવા છે, એના રિલેટેડની અહીંયા માહિતી છે. તો હું આ બે પેજ છે એ તમને મારા મનથી જે જાણવા જેવું છે હું તમને જણાવી દઉં છું અને બાકીની પ્રોસેસ હું આગળ ફોલો કરું છું. તો આ તમારે જે છે ને ગેજેટમાં તમારી જ્ઞાતિ એ પ્રકાશિત ના થાય, તમારું લિંગ છે એ પ્રકાશિત ના થાય. તો ગેજેટ શું છે કે જે અહીંયા ગુજરાત સ્ટેટ દ્વારાનું જે ગેજેટ છે, આ ગેજેટમાં નામ ખાલી પ્રકાશિત કરવામાં આવે છે, એટલે કે એક પ્રકારનું એ જાહેરનામું છે. જેવું કે તમે જોઈતા હશો કે કોઈ રિસેન્ટલી કાયદા આવતા હોય છે, કોઈ નોટિસ હોય છે, તો એ આ ગેજેટમાં પ્રકાશિત થતી હોય છે. એવી જ રીતે તમારું અહીંયા નામ છે કે ભાઈ આ પ્રકાર આમાં વ્યક્તિ હતો એ પહેલા આ નામથી ઓળખાતો હતો અને હવે પછી એ આ નામથી ઓળખાશે. આ પ્રકારની જે કોઈ નોટિસ છે કે આવા નામ છે એ ગેજેટમાં પ્રકાશિત થતા હોય છે. તો આ હું પ્રોસેસ હું તમને અહીંયા લાઈવ કરી બતાવવાનો છું. પહેલાં તો અહીંયા થોડુંક સમજી લો કે સપોઝ દીકરીનો ડાયવોર્સ થતો હોય છે તો નામની જે આધાર કાર્ડમાં જે લિમિટ હોય છે એ પૂર્ણ થઈ જતી હોય છે. તો આ પ્રકારના જે તમારે સુધારણા માટેની કરવું છે તો એ અહીંયા ગેજેટમાં થશે, પરંતુ અહીંયા ડાયવોર્સ did એ આપવી પડે છે. પછી કે તમારા લગ્ન છે કે લગ્ન નોંધણીમાં થતા હતા, મતલબ 2-3 ટ્રાય તમારા જે આધાર કાર્ડના પૂર્ણ થઈ ગયા હોય નામ માટેના, તો એના માટે પણ તમારે ગેજેટ કરાવવું જોઈએ છે. પરંતુ અહીંયા એડિશનલ એક ડોક્યુમેન્ટ જોઈતું હોય છે, લગ્નનું પ્રમાણપત્ર. તો આ પ્રકારના અહીંયા જે સિસ્ટમ છે એમાં એડિશનલ એકાદ બે ડોક્યુમેન્ટ તમારે એડ કરી શકવા પડે છે. બાકી કોઈ તમારે એડિશનલ કોઈ ડોક્યુમેન્ટ તમારે એડ નથી કરવાના. માત્ર ને માત્ર બે ડોક્યુમેન્ટ તમારે એડ કરવાના છે. એક તમારી આઈડેન્ટિટી પ્રૂફ, એટલે કે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, પાન કાર્ડ છે કે એવું કંઈ અન્ય ડોક્યુમેન્ટ કહેવાય તો તમારું એ શાળાનું જે પ્રમાણપત્ર પણ એ પણ આવી ગયું. એટલે પ્રમાણપત્ર મતલબ એટલે કે તમારું આઈડેન્ટિટી કાર્ડ. બીજું એટલે કે તમારું એડ્રેસ પ્રૂફ. એડ્રેસ પ્રૂફમાં તમારું લાઇટ બિલ બી આવી ગયું, કહેવાય તો તમારા રેશન કાર્ડ આવી ગયું, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કે જેમાં તમારું નામ હોય ને તમારું એડ્રેસ છે એ ડિફાઇન થતું હોય, તો આ બે જ માત્ર ડોક્યુમેન્ટ જોઈતા હોય છે. જો તમે ઓનલાઈન પ્રોસેસ કરો છો ને તો ઓનલાઈન પ્રોસેસમાં ઘણી બધી ટેકનિકલ માહિતી તમારે માંગતી હોય છે અને એમાં ઘણા ડોક્યુમેન્ટ પણ માંગતા હોય છે, તો એ પ્રોસેસ રહીને ઘણી લાંબી થઈ જાય છે. જે આપણે એનો વિડીયો પણ બતાવેલો છે, એ પણ તમે જોઈ શકશો. પરંતુ એ મારા કહેવા પ્રમાણે પ્રોસેસ ઘણી લાંબી છે અને ઓફલાઈન પ્રોસેસ છે ને એ સરળ છે. અને અહીંયા જે કહેવાય કે ગેજેટના જે પ્રકાર છે, જે ત્રણ પ્રકાર છે, ઓર્ડિનરી, એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, એમાં કેટલું કેટલું જે ચાર્જિસ છે, એ ચાર્જિસ પ્રમાણે તમારા કેટલા દિવસમાં તમારું ગેજેટ છે એ પ્રકાશિત થશે એ પણ ત્યાં વેલ ડિફાઇન્ડ હોય છે. તો આ જે ત્રણેય પ્રકારના જે ગેજેટ રહ્યા કે નહીં, એ ગેજેટ માત્ર ને માત્ર ઓફલાઈન પ્રોસેસથી જ થાય છે, એ ઓનલાઈન પ્રોસેસ નથી થતી. માત્ર ને માત્ર એક જ પ્રોસેસ થાય છે કે જે 300 રૂપિયાના ઉપર તમારું જે ગેજેટ થતું હતું એ ગેજેટ, એટલે કે 2 થી 3 મહિનાનો જે સમય લાગે છે, એ ગેજેટ તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. બાકીના જે મતલબ કહેવાય કે 10 દિવસમાં પ્રકાશિત થાય, માત્ર 3 દિવસમાં પ્રકાશિત થાય, એ ગેજેટમાં એપ્લાય કરવા માટે તમારે અહીંયા ઓફલાઈન જ પ્રોસેસ કરવી પડશે. તો અહીંયા તમે, હું હવામાં વાત નહીં કરું, અહીંયા જે આ જોઉં છું કે તમને આ ફોર્મ રહ્યું એ પૂર્ણ બતાવવાની કોશિશ કરું છું. તો આ પ્રકારનું આ ફોર્મ છે. તો પહેલા અહીંયા તમે જોઈશો ને તો કે જૂનું નામ છે, જે તે તમારું જૂનું નામ છે. હવે અહીંયા તમારે એટલી સમજવાની વાત છે કે ઇંગ્લિશમાં ભરવું કે ગુજરાતીમાં, એટલે કે જે પ્રકારે જે તમારે સુધારણા કરવા છે ને એ પ્રકારની અહીંયા લેંગ્વેજ સિલેક્ટ કરવાની. જો તમારે ગુજરાતીમાં જોડણી કે એ પ્રમાણે એને ભૂલ હોય તો જૂના નામમાં ગુજરાતી નામથી લખવાનું, અને જો તમારે ઇંગ્લિશમાં કરવું હોય તો ઇંગ્લિશમાં આખું ફોર્મ ભરવાનું છે. તો આ પ્રકારની તમારે વાત સમજવાની. જૂના નામમાં અહીંયા તમે જોઈશો ને તો જૂના નામમાં તમારે જે પણ ડિટેલ છે, એટલે કે જો તમારી અટક આગળ છે, પાછળ છે, એ પ્રમાણે જે ડિટેલ છે એ જૂના નામમાં અહીંયા તમારે લખવાની છે. ઉપર જે ગેજેટ રજિસ્ટ્રેશન નંબર છે એમાં તમારે કાંઈ લખવાનું નથી. એના પછી અહીંયા નવું નામ છે. નવા નામમાં તમારે શું લખવાનું કે જે તમારું સુધારેલું નામ છે, ઇવન તમારું કોઈ અન્ય નામ હતું, બે નામ છે, ત્રણ નામ છે, એ પ્રકારનું જે સોગંદનામું છે એ બનાવવાનું આપણે આવશે. એ પ્રમાણે તમારે અહીંયા જે નવું નામ થાય છે એ નવું નામ અહીંયા દાખલ કરવાનું છે. નવું નામ દાખલ કર્યા પછી અહીંયા તમારે જે અરજદારનું સરનામું છે જે તે વ્યક્તિનું, હવે જો અહીંયા સગીર એટલે કે જો 18 વર્ષનો કરતા ઓછો ઉંમરનો વ્યક્તિ હોય તો એનું જે સોગંદનામું છે એ એના પિતાશ્રી એટલે કે વાલી કરશે અને એનું આ જે ફોર્મ છે એ પણ વાલી ભરશે. તો એ પ્રમાણે વાલી અથવા બાળકની જે પણ ડિટેલ પ્રમાણે જે અહીંયા એડ્રેસ થાય છે એ એડ્રેસ નાખવાનું છે. તો એડ્રેસમાં તમે અહીંયા જોઈશો તો કે પહેલી લાઈનમાં તમારે જે વાસ લાગતો હોય એ લખી લેવાનો, ગામ, શહેર છે, તાલુકો છે, જિલ્લો છે, પિનકોડ છે અને મોબાઈલ નંબર, આ પ્રકારે તમારે અહીંયા લખવાનું છે. અને અહીંયા ખાસ કરીને તમારે મોબાઈલ સ્ટાર કરીને બતાવ્યું છે કે અરજદારે પોતાના મોબાઈલ નંબર આપવો. હવે અહીંયા એ પણ બીજી નોંધ આપી છે કે જેથી SMS update મળતી રહે, એટલે કે તમારો જે આ ગેજેટનો જે નંબર પ્રકાશિત થાય એની જે તમને ડિટેલ છે એ અહીંયા તમને મળે, એટલી વાત તમારે ધ્યાન રાખવાની છે. એના પછી અહીંયા ઓનલાઈન મની ઓર્ડર રૂપિયા નાણાં, એટલે કે અહીંયા તમારે જો જે આનું પેમેન્ટ છે જે તમે અહીંયા ઉપર જોઈ શકો છો, રજીસ્ટ્રેશન ફીસ જે નોન રિફંડેબલ છે 300 રૂપિયા ચાર્જિસ છે. તો આ માટે તમારે શું કરવાનું, તો આનું જે પેમેન્ટ કરવું છે ને તે તમે ઓનલાઈન એટલે કે ઈ ગેજેટ ગુજરાતની જે વેબસાઇટ છે ત્યાં પણ તમે આનું પેમેન્ટ 300 રૂપિયા કરી શકો છો. ત્યાં તમારે એનેક્સર 1 ઓર્ડિનરી આ ધ્યાન રાખવાનું છે. તો તમારે અહીંયા 300 રૂપિયા ચાર્જિસ બતાવશે, અથવા તમને જો ઓર્ડિનરીમાં પણ અલગ સિલેક્ટ કરશો તો ત્યાં અલગ ચાર્જ બતાવશે. તો ઓનલાઈન તમે ફી ભરો તો એનું તમારે ખાસ ધ્યાન રાખવાની છે. પછીનો અહીંયા ઓપ્શન આવશે મની ઓર્ડર. મની ઓર્ડર એટલે કે જે તે પોસ્ટ ઓફિસે તમારે જવાનું છે, 300 રૂપિયા ચાર્જિસ છે એ તમારે ભરવાનો છે અને મની ઓર્ડર તમને મળશે. અને ત્રીજો ઓપ્શન અહીંયા બતાવશે રૂબરૂ નાણાં. જો તમે ત્યાં જઈને પૈસા ભરો છો તો ત્યાં તમને રૂબરૂ નાણાં ભરશો અને જે તે કેશિયર છે એની સાઇન ને એ બધું તમને ડિટેલ ભરીને આવશે. તો અહીંયા ઓનલાઈન જો ભર્યું હોય તો ઓનલાઈન જે પહોંચ નીકળી એની ડિટેલને તારીખ લખવાની છે. મની ઓર્ડર કર્યું હોય તો મની ઓર્ડર નંબર અને અહીંયા તારીખ ભરવાની છે. તો આ પ્રકારના આટલાથી તમારી ઉપરની જે બધી ડિટેલ હતી એ સંપૂર્ણ છે. એના પછી અહીંયા કોઈ એક અભણ વ્યક્તિના કિસ્સામાં કે સાક્ષી, જે સાક્ષી તમારો કોઈ એક વ્યક્તિને રાખવાનો છે તો એની ડિટેલ અહીંયા તમારે સાક્ષીનું નામ, સાક્ષીની સહી કરાવી દેવાનું અને સાક્ષીનું એડ્રેસ તમારે અહીંયા જણાવી દેવાનું. પછી અહીંયા અરજદારની સહી, અંગૂઠાનું નિશાન. હવે ખાસ અહીંયા ધ્યાન રાખવાનું, જો બાળક સગીર એટલે કે 18 વર્ષ કરતા નાની ઉંમરના બાળકનું તમે ગેજેટ કરાવતા હોય તો અહીંયા એના વાલીની સાઇન આવશે, ના કે બાળકની આવશે. અને જો 18 વર્ષ કરતા વધારે ઉંમરના વ્યક્તિનું જો ગેજેટ કરવામાં આવતું હોય તો અહીંયા વાલીની સાઇન આવશે. હવે પછી અહીંયા બિડાણ લખેલું છે, તો બિડાણમાં શું હોય, અહીંયા માત્ર ને માત્ર તમારે બે ડોક્યુમેન્ટ એડ કરવાના છે, અથવા આઈડેન્ટિટી પ્રૂફ અને એડ્રેસ પ્રૂફ. આ બે નામ અહીંયા તમારે લખીને દેવાના છે. એટલે કે સપોઝ અહીંયા આધાર કાર્ડ છે અથવા જન્મનો દાખલો છે એ રીતે. પછી અહીંયા તમારું એડ્રેસ પ્રૂફ, લાઇટ બિલ હોય કે તમારું આધાર કાર્ડનું પણ એડ્રેસ હોય છે, પરંતુ તમારા બે ડોક્યુમેન્ટ એ મેન્ડેટરી, માત્ર એક આધાર કાર્ડથી નહીં થાય, એટલે એટલું તમારે ધ્યાન રાખવાનું. ત્રીજું પ્રૂફ અહીંયા તમારે સમજવાનું છે કે જે તે તમે એફિડેવિટ કરાવો છો, એફિડેવિટ કરાવવું અહીંયા મેન્ડેટરી છે, એટલે એફિડેવિટ અહીંયા લખી દેવાનું. હવે આ ફોર્મ આખું તમારું ભરાઈ ગયું. બાકીના જે બધા જે પેજ હતા એ તમને માત્ર ને માત્ર સમજાવવા માટેના હતા.
તો આ પ્રકારનું તમારે ડિટેલ ભરવાની છે. એના પછી આ પેજ સાથે તમારે મની ઓર્ડરની જે સ્લીપ આપે છે એ સ્લીપ છે, બે તમારા ડોક્યુમેન્ટ છે, એટલે કે એડ્રેસ પ્રૂફ ને તમારું આઈડેન્ટિટી પ્રૂફ છે, એ બે ડોક્યુમેન્ટ તમારે જોડવાના છે. મની ઓર્ડર જે સ્લીપ છે એ જોડવાની છે, સોગંદનામું છે એ જોડવાનું છે. અને આ જે ડોક્યુમેન્ટ કે આ જે આખું ફોર્મ થાય એ ફોર્મને આપણે વાળીને અથવા આવી રીતે તમારે એક કવર ખરીદવાનું છે. એ કવરમાં તમારે આને પેક કરવાના છે. પેક કર્યા પછી અહીંયા તમે એડ્રેસ જોઈશો કે વ્યવસ્થાપક શ્રી, સરકારી મુદ્રાલય અને લેખન સામગ્રી, રીડ ક્લબ રોડ, નવી કલેક્ટર કચેરી પાસે, રાજકોટ 36001. આ જે છે એ એડ્રેસ ઉપર તમારે એ વ્યક્તિને અહીંયા પોસ્ટ કરવાનું છે. પોસ્ટ કરશો એ પ્રમાણે તમારા ડોક્યુમેન્ટ ત્યાં પહોંચી જશે. અને જો અહીંયા 300 રૂપિયા તમે ચાર્જેબલ ફી ભરો છો તો તમારું 2 મહિનાથી 3 મહિનાની અંદર તમારું જે ગેજેટ છે એ પ્રકાશિત થઈ જશે. જેથી તમારે અહીંયા મોબાઈલ નંબર છે એ ખાસ ધ્યાન રાખવાનો, જેથી તમને અહીંયા છે એનો એપ્લિકેશન નંબર છે એ તમને મળતો રહે, મળી જશે. એટલે એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે આટલી માહિતી મળી ગયા પછી અહીંયા છેલ્લા પેજ જો આમાં રહ્યું ને એ જોવાનું છે કે ગેજેટ અંગેની પૂછપરછ માટેની નીચેની ઈમેલ આઈડી, ફોન નંબર જરૂરી માહિતી સાથે સંપર્ક કરવો. સપોઝ અહીંયા જનરલી 2 મહિના આમની જે લિમિટ હોય છે મેક્સિમમ, એટલા ટાઈમમાં જો તમારું ગેજેટ પ્રકાશિત નથી થતું તો આ જે ફોન નંબર છે એ નંબર ઉપર તમારે કોલ કરીને તમારે જે ફી ભરી છે એની પહોંચની તમારે માહિતી માંગતા હોય છે. મેં કારણ કે કોલ કરેલો છે, મારા એક્સપિરિયન્સ ઉપર જ હું બતાવું છું. તો એ નંબર ઉપર તમારે કોલ કરવાનો છે. તમારે એના ઉપરથી તમને માહિતી આપશે કે ભાઈ તમારો ટાઈમ લાગશે કે કેટલો ટાઈમ છે, શું કારણથી કોઈ પ્રોબ્લેમ આવે છે. આ 300 રૂપિયા નોન રિફંડેબલ ફી છે. જો તમારો આમાં કોઈ રિજેક્શન જેવી વાત આવશે તો તમારું એ નોન રિફંડેબલ થશે, રિફંડ થશે નહીં. અને પછી અહીંયા ઈમેલ આઈડી છે કે જો તમારે મેલ ફોન ના કરવો હોય તો તમારા સપોર્ટિવ ડોક્યુમેન્ટ હારે તમારી ઈમેલ આઈડી ઉપર તમારે મેલ કરવાનો રહેશે, જેથી કરીને તમારું જે આ ગેજેટ છે એ વહેલું બને તેટલું પ્રકાશિત થાય. અને બાકી તો અહીંયા ગેજેટ માટેની જે વેબસાઇટ છે એ બતાવે છે. તો બસ આટલું જ આ પ્રકારના ગેજેટ કરવા માટેના બધા ડોક્યુમેન્ટ છે કે આ પ્રોસેસ છે એ તમારે ફોલો કરવાની છે. આ પ્રકારની તમે પ્રોસેસ છે એ ફોલો કરો જેથી એ ગેજેટ પ્રકાશિત થઈ જાય. અને તમારે જો આધાર કાર્ડમાં નામ સુધારણા કરવાના છે તો એક આ ગેજેટની એક કોપી લઈ જવાની છે. હવે ગેજેટની તમારે ઓરિજિનલ કોપી કે એવું કોઈ પ્રોબ્લેમ છે નહીં, માત્ર ને માત્ર તમે ઓનલાઈન એ કોપી કાઢી લો, પ્રિન્ટ કરાવી દો અને એની સાથે કોઈ જૂનું ડોક્યુમેન્ટ એટલે કે ચૂંટણી કાર્ડ છે, પાન કાર્ડ છે, જો તમારે આધાર કાર્ડમાં સુધારો કરવાનો હોય ને તો હવે એડિશનલ એક ડોક્યુમેન્ટ લઈ જવાનું છે અને ગેજેટ લઈને જવાનું છે, જેથી તમારું જે નામ સુધારણા છે એ થઈ જાય.